તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે સવાર સવારમાં અમે આવી ગયા છીએ વાડીએ આંટો મારવા. કીધું કે હાલો વાડીમાં આંટો મારીએ. હમણે કો બાજરીમાંનીમાં આંટો નતો માર્યો. તો મિત્રો જો અમે પહોંચી ગયા છીએ વાડીએ અને આ બાજુ આપણે આપણી ગાડીને અહીંયા એ લીમડાની છાંયે મૂકી દીધી છે. આ તડકાની દાદાના ઓટા પાસે એને હાઈ ક્લાસ તડકો નડે જ નહીં ને. આપણે હમણાં છે ને હોન્ડા લઈને ચોટીલા જવાનું છે, એટલે ગાડીને હમણાં થોડાક દી આરામ છે. તો મિત્રો આપણી વાડીમાં જો બાજરી વાવેલી છે, તમે જોઈ શકો છો, આ છે બાજરી. અને બાજરી તો અમે થોડાક દિવસમાં પાકી જાય એવી તો થઈ ગઈ છે, પણ પાણીની જરૂર છે બાજરીને. પણ હમણાં 1 વાગ્યા લાઇટ આવે એટલે પાણી ચાલુ જ કરી દેવાનું છે બાજરીમાં. તો મિત્રો જોઈ શકો છો તમે, ત્યાં સુધી વાવેલી છે બાજરી. અને આ બાજુ રજકો, આ ખાટી આંબલી. અને મિત્રો આમ જો મીઠી આંબલી પણ છે આપણી વાડીએ હો. અને તમારે પણ જો કાતરા ખાવા હોય તો આવતા રહ્યો આપણી વાડીએ. જો આ છે આંબલીના સરસ મજાના મીઠા કાતરા, જો વિડીયોમાં તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે. પણ હવે તો કાતરા પૂરા થવાની તૈયારીમાં છે. અને આ સાઈડથી કંઈક આવો નજારો દેખાય છે વાડીનો. અને ગામથી વાડી દૂર પણ નથી. આ તમે જોઈ શકો છો, આ સાઈડથી હું તમને બતાવું મારું ગામ. સામે ખોરડા દેખાય ને ત્યાં મારું ગામ છે, પણ એટલા બધા ક્લિયર દેખાતા નથી. એટલે ટૂંકમાં કદાચ પૂરું અડધો કિલોમીટર નથી થતું ગામથી મારી વાડી, એટલે હાવ નજીકમાં જ છે. અને બ્લોગમાં આગળ બન્યા રહેજો. હવે હું જાઉં છું ચોટે. આપણે બાજરીમાં આંટો મારીને પાછા દાદાના ઓટે આવતા રહ્યા. આ છે મારા દાદા, જે મારી વાડીમાં બેહારેલા છે, જેનું નામ છે રામજી દાદા. જે મારી કાર, મારા બાઈક બધા વાહે એમનું નામ લખેલું છે, એ આ જ દાદા. તો તમે દર્શન કરી શકો છો. જો આપણે અહીંયા લખેલું નામ છે રામજી દાદા, એ આ દાદા જ છે. અને એની દયાથી તો આપણે હજુ અહીંયા પહોંચ્યા છીએ. અને જે દાદા દયા કરશે તો હજી આપણે આગળ વધશું. તો હેલિકોપ્ટર લઈ અને ચોટીલા જવા રવાના થઈ ગયા છીએ. આ છે મારો વાડીનો રસ્તો. અને હવે હાઈવે પહોંચવામાં જાજી વાર છે નહીં. હાઈવે હાવ આવી ગયો છે નજીક. તો હાઈવે ઉપર જઈ અને આપણે હજુ તો એક મિત્ર ફોન આવ્યો તો કે તમે આવજો અહીંયા, એટલે પહેલા તો અહીંયા જવાનું છે. મિત્રો જોઈ શકો છો આપ જો હેલિકોપ્ટર. અત્યારે આવી ગયા છે કનૈયા હોટલમાં. ચોટીલા જવા પહેલા આપણી વાડી પાસે એક સરસ મજાની કનૈયા હોટલ આવે છે. ત્યાં સરસ મજાના નાસ્તો, આ તે ઠંડા પીણા, બહુ ખૂબ સરસ મજાની વસ્તુ રાખે છે. અને એવા અમારે ભરતસિંહ પણ અહીંયા ઊભા રહી ગયા છે. અમારે ભરતસિંહને થોડીક શરમ થઈ એટલે ભાગી ગયા. અને અમારે મારું ભાઈ તો મારું ભાઈ કેમ ચા કેમ બને? કાઠિયાવાડી ચા કઈ ઘટે? એટલે ભલામણો નામ એવી ચા હો ભલામણો, આ કઈ ઘટે નહીં. જેપીભાઈ, તમારી હોટલના તો વખાણ મેં બહુ સાંભળેલા હો. હું ઘણી વાર અહીં ચા પીવા ઊભો રહેલો, પણ તમે જે બહારના લોકો વખાણ કરે ને એવી જ ચા મળે હો અહીંયા.
એક નંબર કાઠિયાવાડી ચા.
હા, એમ ચામાં કાંઈ ન ઘટે. તો અને અમારે મારું ભાઈ ફાકી બનાવે છે, તો ફાકી ખાઈને અમે પાછા નીકળી જાવી ચોટીલા.
હાલો, માવો બની ગયો છે કમ્પ્લીટ. હા, હાલો, ભજીયા ગાંઠિયા ખાવા હોય તો ગરમા ગરમ છે લાય.
આ બસ જોઈ લો, અમારે મારું ભાઈ કેટલો આગ્રહ કરે છે કે ભજીયા ખાવા થેપલા ખાવા આવી જાવ.
જય થેપલા.
મારા વાલા આમ જો ચોટીલાથી અમદાવાદ હાઈવે ઉપર, અમદાવાદથી આવતા હોય એટલે ચોટીલા પેલા 8 કિલોમીટર કનૈયા હોટલ આવે. મિત્રો, તમે કોઈ જો મારો બ્લોગ બહારથી જોતા હોય અને આ બાજુ નીકળો તો અવશ્ય નાસ્તો કરવા એકવાર રોકાઈજો, તમને બહુ મજા આવશે, એકદમ ઘર જેવું તમને લાગશે. હવે અમારે કનૈયા હોટલે શેરડીનો રસ સરસ મજાનો બનાવે એવા સંજયભાઈ નો આજે બર્થડે હોય તો સંજયભાઈ હેપી બર્થડે ભાઈ. સમજો જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો એવી માં ભગવતી ભાઈ આમ જો પ્રાર્થના છે હો, અને હો વરાના કરે તમે.
અને ચોટીલા પૂગતા પહેલાં તમારે આ રણજીતસિંહનો ફોન આવી ગયો કે ભાઈ ઓફિસે આજે જતા નહીં ને જતા હોય તો કદાચ અગરબત્તી કરીને નીકળી જાયજો, આપણે ભરતસિંહ આટું ગાડી લેવા જવાનું છે બોટાદ. તો કીધું પહેલાં હું છે ને ઓફિસમાં જઈને અગરબત્તી કરીને કમ્પ્લીટ થઈને પછી આપણે નીકળી જાવી.
આપણી ઓફિસ અને અમે ઓફિસ સુધી પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આ અંદરનો નજારો ઓફિસનો. અને અમારે દડુભાઈ અત્યારે ઓફિસમાં આવી અને આરામ કરે છે, મોબાઈલ જોવે છે. હું કે દડુભાઈ મજામાં?
બસ મજા મજા કયો.
આજ કેમ વહેલા આવતા રહ્યા?
આજ વહેલો જાગી ગયો તો.
એવું છે, અમારા દડુભાઈ આજે થોડાક વહેલા જાગી ગયા તો વહેલા આવતા રહ્યા. આ છે આપણી ઓફિસ. તો કેવી લાગી જરા કોમેન્ટ કરજો. આજે આપણે બોટાદ અવની કાર પોઈન્ટમાં આવી ગયા હતા. એક અમારે રણજીતભાઈ માટે સરસ મજાની વરના ગાડી લીધી. અને તમે મિત્રો જોઈ શકો છો અહીં સરસ મજાની જો અલગ અલગ બધી કંપનીની અને કમ્પ્લેટ ગાડી છે. અને અમારા રણજીતભાઈએ જો અવની કાર પોઈન્ટમાંથી સરસ મજાની વરના ગાડી છોડાવી આજે. અને મિત્રો તમારે જો કોઈને ગાડી લેવી હોય તો અહીંયા જો તમને વિડીયોમાં હું તમને ગાડી બતાવું. જો કે અત્યારે નાઇટનો સમય છે એટલે તમને એટલી બધી ક્લિયર નહીં દેખાય. જો થોડાક દિવસે આપણે આવ્યા હોત તો બહુ મસ્ત ગાડી છે અને આપણા જ ભાવમાં ગાડી મળી રહેશે. તો અમારે ભાઈશ્રીને જરાક કહી દઈ ભાઈ આપણે અહીંનું લોકેશન કયું કહેવાય?
બોટાદ પાળિયાદ રોડ, અવની કાર બજાર, મલ્ટીપ્લેક્સ સામે.
ઓકે, તો ભાઈએ એડ્રેસ આપ્યું અને એમની આ કી છે એમાં એમનો નંબર પણ આપેલો છે, તો અવશ્ય તમે કોલ પણ કરી શકો છો કોઈ બી ડિટેલ માટે અને ગાડી માટે પણ.
અને પછી તો અમે નવી કાર લઈને નીકળી ગયા ઘરે. અને પછી તો અમારે રસ્તામાં આવી ગયું અમારે ભાણીબેનનું ઘર. તો ભાણીબેન પાસે કીધું ચાંદલા કરાવતા જઈએ અને ગાડીને હાવ ચાંદલા કર્યા વગરની તો કેમ ઘરે લઈ જવાય. ભાણીબેન કે પહેલાં તો હે ને તમને બધાયને કોંગ્રેચ્યુલેશન new car માટે.
અને ભાણીબેન કે એક સરસ મજાનો સાંખ્યો પણ તમને બનાવી દઉં. તો ભાણીબેન કેવા સરસ મજાનો સાંખ્યો બનાવે છે. અને પછી ભાણીબેન કે મામા ગાડીને સાંડલો ને સાંખ્યો કરી દીધો, તમે પણ આવો, તમને પણ સાંડલો કરી દઉં. પછી અમારે જો ભાણીબેને સરસ મજાનો રણજીતભાઈને ચાંદલો કરી દીધો અને અમારે રવિભાઈ માવો સોળતા સોળતા ચાંદલો કરવા આવ્યા. ભાણીબેન કે લાવો મામા તમને ચાંદલો કરી દઉં. અને એવા અમારે ધમભાઈ ગેરાજવાળા, ધમભાઈ ગેરાજવાળાને પણ ચાંદલો કરી દીધો. અને પછી એમને ચાંદલો કરી મને કે મામા હવે તમારો વિડીયો કોણ ઉતારશે, હાલો તમને તો હું ચાંદલો કરી દઉં. પણ પછી એક ભાઈ આવ્યા, કીધું લ્યો ભાઈ હવે મારો તો વિડીયો થોડોક બનાવો, અમને પણ ચાંદલો. ભાણીને કીધું મને તો લાંબો ચાંદલો કરી દીજે, એવો ગોળ ચાંદલો મને નહીં, મારે તો લાંબો ચાંદલો જોઈએ. અને ભાણીએ સરસ મજાનો એક લાંબો ચાંદલો કરી દીધો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.